જય શ્રી રામ, હર હર મહાદેવ. પૈસા ભેગા કરવાનો તમને અધિકાર છે, સુંદર પત્ની સાથે લગ્ન કરવાનો અધિકાર છે, પણ સુખ આપવાની પરમિટ, લાયસન્સ ભગવાન પાસે છે. સુખ આપવાની પરમિટ સમાજ પાસે હોય, મનુષ્ય પાસે હોય, તો જે તાકતવર હોય, ભલે એ ખરાબ માણસ હોય, એ લાયસન્સ પોતા પાસે રાખે, હું જગતમાં સુખી રહું. કોશિશ તો કરે છે, પણ ભગવાન લાયસન્સ આપતા નથી. એ ભગવાન અધિકાર કોઈને નથી આપતો. આપે તો સમાજમાં સત્ય ન રહે, પ્રેમ ન રહે, કરુણા ન રહે, મર્યાદા ન રહે, પરંપરા ન રહે, પ્રગતિ ન થાય. કોશિશ તો લોકો ખૂબ કરે છે, હું સુખી થઈ જાઉં, ન થઈ શકું સાહેબ. હરિ કૃપા, હરિ કૃપા. સુખ આપવાનો પરમિટ ભગવાન પાસે છે. ઘણીવાર ઘણા પૈસા દુઃખદાયી બને છે અને ઘણીવાર ઘણા પૈસા હોય અને શરીર સ્વસ્થ ન હોય તો પૈસા બેકાર બની જાય. સુંદર પત્ની હોય એ પણ કામ ન આવે. અને ઘણી વખત તમારો પરિવાર તમારી સામે તમારા ધન સંપત્તિ બરબાદ કરે છે અને તમે જોતા હોય, આંખમાં ભલે આંસુ ન હોય પણ દિલ જલે. સંગ્રહ કરવાનો, ભેગા કરવાનો અધિકાર છે ને દરેક મનુષ્ય કરે છે. પણ સુખ મળે છે? સુખ ક્યારે મળે? સુખના ઉલટા જે શબ્દ છે, અપોઝિટ વર્ડ્સ છે, દુઃખ. કોઈના દુઃખમાં ભાગી બનો તો સુખ મળે.
દુઃખ ક્યારે મનુષ્યને મળે? જ્યારે કોઈ દુઃખી હોય તો મળે, અથવા શરીરમાં દુઃખ હોય તો. તો તમે કોઈના દુઃખ ન જુઓ, મદદ કરો, ભલાઈ કરો, પ્રાર્થના કરો. જે જીવનમાં બીજાના દુઃખ જોઈ નથી શકતા એના જીવનમાં ભગવાન દુઃખ ન આપે. અને જે બીજાના દુઃખ જોઈને આનંદિત થાય છે એના જીવનમાં કોઈ દિવસ સુખ ન આવે. બધું હોય પણ સુખ ન જોઈ શકે. ભોજન પડેલા હોય પણ ભોજન કરી ન શકે. ધરતી પર મનુષ્ય એક એવા પ્રાણી છે જેને ભગવાન પ્રતિનિધિ બતાવે બનાવેલા છે, રિપ્રેઝેન્ટેટિવ. પ્રેમ સાથે રહો, હલી મળીને રહો, પરહિત કરો, ધરતી બચાવો, માનવતા બચાવો, ઇન્સાનિયત બચાવો. લોકો બચાવે નથી, પોતાના જીવન બચાવે, પોતાના ઘર બનાવે, પણ પોતાના જિંદગી બચાવતે બચાવતે આજ પરિસ્થિતિ એવી આવી ગયેલા છે કે આજ ખબર નથી જિંદગી ક્યારે ખતમ થઈ જાય. પૈસા છે, ધન છે, સામે પત્ની છે, સામે પુરુષ છે, બે રોગમાં છે, એકબીજાની મદદ નથી કરી શકતા. અને મોત ભીખ માંગે છે. અશ્વત્થામા મોત ભીખ માંગતા હતા, ભગવાન સે મોત આપો ના, ન મળે. ઘણા લોકો મોત માંગે છે, મૃત્યુ માંગે છે, પણ નથી મળતો. અને ઘણી વાર કોઈ સમાજ સે ન માંગો તો મળી આવે. બીજાના દુઃખ ન જુઓ તો જીવનમાં ખૂબ આનંદ મળે. જે મનુષ્ય બીજા મનુષ્ય સાથે પ્રેમ કરે છે, ભલાઈ કરે છે, એનું રક્ષણ ભગવાન કરે છે. પણ જ્યારે તમે એમાં સ્વાર્થ મિલાવી દો, સ્વાર્થ મિલાવી દો, ઇન્ટરેસ્ટ મિલાવી દો, તો એ દિખાવા થઈ જાય.
ઘણા જગતમાં એવા લોકો આનંદમાં રહેતા હોય ખૂબ અને લોકોને મદદ કરતા હોય, પણ કોઈને ખબર ન હોય સંસારમાં. અને લોકો એમ સમજતે ભાઈ કોઈની મદદ નથી કરતો, એવા નથી. ઘણા લોકો દુનિયામાં છે પંથ, જાતિ બધું છોડીને દરેક સાથે પ્રેમ કરે છે, દરેક સાથે કરે છે અને દરેક લોકો કુટુંબ સાથે જીવે છે. ઘણા લોકોના વંશ જે હતા આજ નથી. સંગ્રહ કરવાનો અધિકાર છે, આથી સંગ્રહ ન કરો. જ્યાદા સંગ્રહ ખરાબ હોતા. સંગ્રહ એટલો કરો, સાઈત ના દીજીએ જામે કુટુંબ સમાય, કબીરદાસ કહે છે. મારા પાસે પાંચ રોટલા છે અને પડોશમાં કોઈ ભૂખ્યા હોય તો એને એક રોટલા આપવાનું જોઈએ ઇન્સાનિયતના નાતે. સાઈત ના દીજીએ જામે કુટુંબ સમાય, મેં ભી ભૂખા ન રહું. બીજાના હક ન મારો. લોકો બીજાના હક મારીને ભેગા તો કરી લે, પણ બેચેન હોય. ઘણી વાર પૈસા ભેગા કરી કોઈ લૂંટી લે, ઘણી વાર પૈસા ભેગા કરે કોઈ છાપું મારી જાય, ઘણી વાર પૈસા ભેગા કરે કામ ન આવે. કામ ક્યારે આવે? જ્યારે ઈમાનદારીથી ભેગા કરો, સંગ્રહ કરો. હવે જે ઈમાનદારીથી સંગ્રહ કરતા હોય કોઈ બેઈમાની ન કરે. પૈસા હોય અને શરીર સાથ ન આપે તમે શું ખાવી શકો? અને શરીર બરોબર હોય અને પૈસા ન હોય તો ભગવાન કોઈને ભૂખા નથી રાખતો. કોઈના હક મારીને ભેગા ન કરો. હા, મહેનત પ્રેમથી હોય તો ભેગા કરો, એ પણ એટલો જેટલો જરૂરી છે અને તમારું જીવન સારું રીતે ચાલે. અને છોકરા પુણ્યાત્મા હોય, સજ્જન હોય તો એ આપના રોજગાર કરી લે અને ધનવાન પણ બની શકે. પણ ભાગ્યમાં સુખ ન હોય તો પલભરમાં લોકો, આ તમે જો ને, પલભરમાં લોકો કરોડપતિ બની જાય, પલભરમાં ગરીબ બની જાય. અધિકાર તમે છે, પણ સુખ ભોગવાનો અધિકાર તમે નથી. લાભ હાનિ જીવન મરણ જસ અપજસ ભગવાન પાસે છે. ભગવાન ચાહે તો સુખ મળે. તમે રોડ બનાવવાનું પરમિટ લે લો સરકાર પાસેથી, ખૂબ પૈસા કમાવો, ઘણી વાર નુકસાન પણ થઈ જાય, તુફાન આવી જાવે, પૂર આવી જાવે, ખતમ થઈ જાય, પછી બનાવો. કારણ પરમિટ તો સરકાર આપેલા, ભગવાન પરમિટ સુખના નથી આપેલા. ઘણા લોકો એવા છે, ગરીબોને સરકાર જે અનાજ આપે બીચમાં લોકો ખાવી જાવે, સુખી થઈ જાઓ. પણ સુખ ભોગવાનું પરમિટ તો ઉપર છે ને, ભગવાન પાસે છે. મનુષ્ય વિચાર કરે સર્વે ભવંતુ સર્વ, દરેક માટે પ્રેમ રાખો તો જીવનમાં સુખના સિવા કાંઈ બચે નહીં.